નમસ્કાર દર્શક મિત્રો, મોનિલબારોટ બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છીએ ભદ્રકાળી માતાના મંદિરે. તમે પાછળ માતાજીનું મંદિર જોઈ શકો છો અને અંદર અહીંયા જૂનું એકદમ મંદિર છે માતાજીનું. તો અંદર જઈને તમને માતાજીના દર્શન કરાવી દઈએ.
મા ભદ્રકાળીનું મંદિર રાજસ્થાન સિરોહી જિલ્લામાં આબુ રોડ નજીક ઉમરની ગામમાં આવેલું છે. આ મંદિર દેવી ભદ્રકાળીના કલ્યાણી સ્વરૂપને સમર્પિત છે, જ્યાં દેવી તેમના ચાર હાથમાં વિશેષ પ્રતીકો સાથે બેઠેલી છે. તેમના એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં માળા, ત્રીજા હાથમાં ઘંટ અને ચોથા હાથમાં કમંડલ છે. મા ભદ્રકાળીનું આ સ્વરૂપ ખાસ કરીને સુંદર અને મનમોહક છે. ભક્તો ફક્ત મૂર્તિના દર્શન કરીને અહીં અપાર શાંતિ અને શક્તિનો અનુભવ કરે છે. આ મંદિરની અનોખી વાત એ છે કે દેવી ભદ્રકાળી માની મૂર્તિ અમરાવતીના રાજા અમરીશે સ્થાપિત કરી હતી. એવું માનવામાં આવે છે કે દેવીએ તેમને આ જ સ્વરૂપમાં દર્શન આપ્યા હતા અને તેમણે તે જ સ્વરૂપની મૂર્તિની સ્થાપના કરી હતી અને તેમની પૂજા પોતાના પરિવારના દેવતા તરીકે કરી હતી. મા ભદ્રકાળીની મૂર્તિ 7000 વર્ષ જૂની છે. આ મંદિર હાલમાં મંદિરથી થોડે દૂર હતું. પ્રલય દરમિયાન અમરાવતી શહેર ડૂબી ગયું હતું. ત્યારબાદ ઋષિઓ ત્યાંથી મા ભદ્રકાળીની મૂર્તિ લાવીને હાલ મંદિરની પાછળ સ્થાપિત કરી અને પૂજા અને ધ્યાન કરતા. પછી ધીમે ધીમે જેમ જેમ કળિયુગનો પ્રભાવ વધવા લાગ્યો તેમ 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 ઋષિઓ ત્યાંથી ચાલ્યા ગયા અને માની પૂજા બંધ થવા લાગી અને મૂર્તિ ધીમે ધીમે માટીથી ઢંકાઈ જવા લાગી. પછી માએ સિરોહીના રાજાને દર્શન આપ્યા અને પછી સિરોહીના રાજા સાહેબે મંદિર બનાવ્યું અને તે જ મૂર્તિ આ મંદિરમાં સ્થાપિત કરી, જે હાલમાં હાજર છે. અહીંની લોકવાયકા પ્રમાણે એવું પણ માનવામાં આવે છે કે અજ્ઞાતવાસના સમયે પાંડવો પણ અહીં માના દર્શને આવ્યા હતા. આ મંદિર સિરોહી દરબાર હેઠળ આવે છે અને સિરોહી દરબાર દ્વારા તેનું ધ્યાન રાખવામાં આવે છે.